નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો બિન અનામત આયોગમાં નિમણૂક મુદ્દે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પાટીદાર રાજપૂત સમાજના આગેવાનોએ સીએમને મળીને રજૂઆત કરી છે. પાટીદાર રાજપૂત સમાજના આગેવાનોએ સીએમને મળી આ મુદ્દે રજૂઆત કરી છે. પચીસ ઓગસ્ટ સુધીમાં પદો નહીં ભરાય તો આંદોલનની ચીમકી જે છે ઉચ્ચારવામાં આવી છે. આર્થિક નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસની જાહેરાત કરી હતી. બિન અનામત આયોગની પણ જાહેરાત કરી હતી. તો બિન અનામત આયોગના ચેરમેન સહિતના હોદ્દેદા હોદ્દાઓ પર નિમણૂક બાકી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે પ્રમાણે બિન અનામત આયોગમાં નિમણૂક મુદ્દે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનોએ સીએમને મળીને આ મામલે રજૂઆત કરવામાં આવી છે, શું છે વધુ માહિતી?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, બે હજાર પંદરની અંદર એક આંદોલન થયું હતું. આંદોલનના આગેવાન તરીકે હાર્દિક પટેલ હતા. તેઓની માગણી હતી કે બિન અનામત વર્ગના લોકોને પણ અનામતની જોગવાઈ કરવામાં આવે. આંદોલન જે છે તે સખત લાંબુ ચાલ્યું હતું. આ પચીસ ઓગસ્ટની જે તારીખ આપવામાં આવી છે તેમાં પણ એક સંયોગ છે, તેની વાત આગળ કરીશું. તે પહેલાં જો વાત કરવામાં આવે તો આજે પાટીદાર સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળી રજૂઆત કરી છે કે બિન અનામત આયોગની અંદર જે ચેરમેન સહિતના પદો જે ખાલી છે તેની નિમણૂક કરવામાં આવે અને નિમણૂકની અલ્ટિમેટમ પચીસ ઓગસ્ટ આપવામાં આવી છે. જો પચીસ ઓગસ્ટ સુધીમાં તમામ પદો ઉપર નિમણૂક નહીં થાય તો આંદોલન કરવામાં આવશે. સાથે ક્ષત્રિય સમાજ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજના આંદોલન કરશે તેમાં પણ અમે તેમની સાથે ઊભા રહીશું. એટલે કે પચીસ ઓગસ્ટ તારીખનું આંદોલનનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. બિન અનામતની વાત કરવામાં આવે તો બે હજાર પંદરની અંદર આંદોલન થયું, ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા ઈડબ્લ્યુએસ એટલે આર્થિક નબળા લોકોને ઈડબ્લ્યુએસનો લાભ દસ ટકા આપવાની જોગવાઈ કરવામાં આવી હતી, જેની અંદર જનરલ લોકો જે છે તે એક ક્રાઇટેરિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો. આ લગભગ છ લાખથી ઓછી આવક હોય તેવા લોકો જે છે તે આ ઈડબ્લ્યુએસની અંદર સમાવેશ કરવામાં આવ્યો હતો અને તેઓ તમામ લોકોને ગુજરાત સરકારની ભરતી હોય, સાથે જ શૈક્ષણિક લગતી કોઈ યોજના હોય કે કોમ્પિટિશન ક્લાસીસના યોજના હોય કે ભોજન વ્યવસ્થા હોય, આ તમામની અંદર જે છે તે બિન અનામત આયોગ એક બિન અનામત આયોગની પણ રચના કરવામાં આવી હતી. તેની અંદર જે છે તે લાભો આપવામાં આવતા છે. ચોક્કસથી ઈડબ્લ્યુએસની જ્યારથી જોગવાઈ થઈ ત્યારથી સરકારી ભરતીમાં પણ ઉંમર સહિતની છૂટછાટો પણ આપવામાં આવતી છે, સાથે તેનું મેરિટ બનતું છે, તેમાં પણ સરકાર દ્વારા લાભ આપવામાં. પરંતુ બિન અનામત આયોગની જે રચના કરવામાં આવી હતી તેમાં જે વિવિધ પદો જે છે તે ખાલી રાખે છે, ચેરમેન સહિતના પદો ખાલી છે. તેના કારણે જે બિલો જે છે તે જનરલ લોકોના બિન અનામતના જે લાભ લાભાર્થીઓ જે છે તે જેવા કે કોમ્પિટિશન ફીની એક્ઝામની વીસ હજાર રૂપિયા સહિતની ફી બિન અનામત આયોગ દ્વારા આપવામાં આવતી હોય છે. સાથે જ જે ભોજનના બિલો હોય છે તેમજ શૈક્ષણિક લગતી જે ફીઓ હોય છે તે તમામ ફાઇલો લગભગ ત્રણ હજારથી વધુ ફાઇલો જે છે તે પેન્ડિંગ પડી રહી છે. તેના કારણે આ પેન્ડિંગ એટલે પડી રહી છે કે તમામ ચેરમેન સહિતના જે કર્મચારીઓ છે તેમની નિમણૂક નથી થઈ, તેના કારણે આ ફાઇલો જે છે તે પેન્ડિંગ પડી રહી છે. ફાઇલો પેન્ડિંગના કારણે જે લાભાર્થીઓ છે તેમનો લાભથી વંચિત રહ્યા છે, વંચિત છે. તેના કારણે આજે પાટીદાર સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા અને પચીસ ઓગસ્ટ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ખાસ કરીને બહાર જો બીજી વાત કરવામાં આવે તો પચીસ ઓગસ્ટ તારીખ જે છે મેં અગાઉ જણાવ્યું એક ઐતિહાસિક મહત્વ છે. મહત્વ એટલે છે કે જુલાઈ બે હજાર પંદરમાં પાટીદાર સમાજે અનામત માટે આંદોલનની શરૂઆત કરી હતી, જેની અંદર પચીસ ઓગસ્ટ બે હજાર પંદરના દિવસે અમદાવાદમાં એક મોટું પ્રદર્શન થયું હતું, જેમાં હજારો પાટીદાર એકઠા થયા હતા અને એ જ દિવસે પોલીસ સાથે ઘર્ષણની ઘટનાથી આંદોલન ઉગ્ર બન્યું હતું અને ફરી એ જ તારીખે પાટીદાર નેતાઓએ સરકાર પર દબાણ વધાર્યું હતું. જોકે પાટીદાર સમાજે ફરી પચીસ ઓગસ્ટ તારીખ આપી છે અને સાથે ક્ષત્રિય સમાજે પણ કહ્યું છે કે પાટીદાર સમાજ આંદોલન કરશે તો તેમની સાથે અમે ઊભા રહીશું. એટલે કે તમામ જે પદો જે છે ભરવાની અલ્ટિમેટમ આપી છે અને ખાસ કરીને બહાર આ પદો જો ભરાય તો જે લાભાર્થીઓ છે જેને ઈડબ્લ્યુએસનો લાભ મળે છે, જેઓ લોકોની ફાઇલો પેન્ડિંગ પડી છે, શૈક્ષણિક લોનની હોય, ભોજન બિલ સહાય હોય કે પછી કોચિંગ, મેં કોચિંગ ગણાવ્યું કે તમે કોમ્પિટિશન એક્ઝામની જો એક્ઝામ આપી રહ્યા છો, તમે કોચિંગ કરી રહ્યા તો વીસ હજાર સુધીની ફી બિન અનામત આયોગ આપી રહી છે. એટલે કે ચોક્કસથી એ વિદ્યાર્થીને વીસ હજાર સુધીનો ફાયદો મળતો, પરંતુ તમામ જે ફાઇલો જે છે તે પેન્ડિંગ પડી રહી છે. ત્રણ હજારથી વધુ આ ફાઇલો પેન્ડિંગ પડી રહી છે. ફાઇલો એટલે જ પેન્ડિંગ પડી રહી છે કે જે તમામ પદો જે છે તે ખાલી છે. પદો જો ભરાઈ જશે સંપૂર્ણપણે સત્વરે તો આ તમામ ફાઇલોનું નિરાકરણ આવશે, જેથી જે વિદ્યાર્થીઓ હોય, જે ઉમેદવાર હોય તેમને લાભાર્થીઓ છે તેમને લાભ મળશે. તેના કારણે જ આ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસ હું આપને આગળ પૂછવા માંગીશ કે હાલ તો પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનો મેદાને છે, પરંતુ આગળ આ મુદ્દે અન્ય સમાજો અથવા જૂથો પણ જોડાઈ શકે છે કે કેમ?
બહાર આની અંદર આ ઈડબ્લ્યુએસની જોગવાઈ એવી છે કે જે જનરલની અંદર હતા તે તમામ લોકોને ઈડબ્લ્યુએસનો લાભ મેળવી શકે છે, પણ ઈડબ્લ્યુએસનો લાભ મેળવવા માટે સરકારે એક ગાઈડલાઈન અને ક્રાઇટેરિયા નક્કી કર્યો છે, તે મુજબ તેઓ ઈડબ્લ્યુએસનો લાભ મેળવી શકે છે. તેની અંદર અમુક એકરથી ઓછી જમીન, અમુક આવકની મર્યાદા, આ તમામ પાસાઓ નક્કી કર્યા છે. એટલે કહી શકાય કે પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે અન્ય કોઈ સમાજ હોય, જે ઈડબ્લ્યુએસની અંદર આવતા હશે તે તમામ લોકો આગામી સમયમાં એકઠા થાય તેવી પણ શક્યતા છે. અત્યારે બંને સમાજ દ્વારા જે છે તે સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે પચીસ ઓગસ્ટ સુધી તમામ પદો જે છે તે ભરી દેવામાં આવે. જો પચીસ ઓગસ્ટ સુધી તમામ પદો ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બિન અનામત આયોગમાં નિમણૂક મુદ્દે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જેમાં પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનોને સીએમને મળીને રજૂઆત કરી છે. પચીસ ઓગસ્ટ સુધીમાં પદો નહીં ભરાય તો આંદોલનની ચીમકી આપી છે. આર્થિક નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસની જાહેરાત કરી હતી, તો બિન અનામત આયોગની પણ જાહેરાત કરી હતી. બિન અનામત આયોગના ચેરમેન સહિતના હોદ્દાઓ પર નિમણૂક બાકી છે. આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના માંડવીમાં બંધનું એલાન આપવામાં આવ્યું. હિન્દુ સમાજે બંધની જાહેરાત કરી છે. જાહેરમાં વેચાતા નોનવેજના વિરોધમાં રોષ ફેલાયો છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને સમર્થન આપ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં પણ વેચાય છે નોનવેજ. જાહેર સ્થળોએ વેચાતા નોનવેજથી હિન્દુ સમાજમાં રોષની લાગણી છે. સરકારમાં પણ અનેક વખત નોનવેજ બંધની માંગ કરી છે. સમાજે આક્રોશિત ઠાલવતા બંધનું એલાન આપ્યું છે. માંડવી અને ગ્રામ વિસ્તારે ચુસ્ત બંધ પાડ્યું છે. માંડવી શહેરની સાથે સાથે ગ્રામ્યમાં પણ બંધનું એલાન છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જડેજા અને એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. સૌથી પ્રથમ પૃથ્વીજી, આપની પાસે આવીશું. માંડવીમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે, હિન્દુ સમાજે બંધની જાહેરાત કરી છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ત્યાં?
ચોક્કસ કહી શકાય બહાર જે રીતે માંડવીમાં જે આજનું એલાન હતું, ખાસ કરીને જે હિન્દુ યુવા સંગઠન અને ખાસ કરીને હિન્દુ સનાતન ધર્મના લોકો જે સંગઠન છે, આ વારંવાર નગરપાલિકાને માંગણી કરી હતા કે અત્યારે પવિત્ર માસ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે નોનવેજ જે વેપારીઓ છે જે દુકાનો બંધ કરી દેવામાં આવે અને ખાસ કરીને આ જે નોનવેજ દુકાનો એના પર વાત કરવામાં આવે છે કે જે ઇલીગલી રીતે ખોલવામાં આવે છે, ક્યાંક મંદિરની બાજુમાં, ક્યાંક કહી શકાય જાહેર રસ્તા ઉપર અને ક્યાંક કહી શકાય કે જે હિન્દુ જે સંગઠન છે ત્યાં ને ક્યાંક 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 આજે ઠેસ પહોંચી હતી, જેના કારણે તેને હિન્દુ યુવા સનાતન ધર્મ સંગઠન દ્વારા આજે છે આખી સમગ્ર બંધ પાડવાની આજે ફરજ પડી હતી અને જેના કારણે તેને આખું જે માંડવી છે, માત્ર માંડવી શહેર નહીં, માત્ર માંડવી શહેર નહીં માત્ર એના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારે પણ આજે બંધનું સંપૂર્ણપણે પાલન પાડ્યું છે. અને ખાસ એ લોકોની માંગ એવી જ છે કે ભાઈ અમારા કોઈ ધર્મથી કોઈ વ્યક્તિથી અમને કોઈ નિસ્બત નથી, પરંતુ શ્રાવણ માસના આ પવિત્ર મહિનામાં જે અત્યારે જે થાય છે આ રીતે જે નોનવેજ જે બિન અધિકૃત રીતે જે વેચાય છે એ બંધ થવું છે. અત્યારે હું હાલ ગાંધીધામમાં છું, માત્ર માંડવીનો મુદ્દો નથી, આજે તો માંડવીનો બંધ પાડીને હું કહીશ કે અમુક જે જાગૃત હિન્દુ સંગઠન કરી આપ્યું છે, પરંતુ હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. અત્યારે અત્યારે હું ગાંધીધામમાં છું, માંડવીથી સિત્તેર એસી કિલોમીટર દૂર. આપ જોઈ શકો છો આ એક આખી નોનવેજ માર્કેટ છે જે બિન અધિકૃત રીતે છે અને સામે જ જોઈ શકાય છે કે વેજ માર્કેટ, એટલે કે જે વેજ નાસ્તાવાળાઓ છે એ છે, એ પણ બિન અધિકૃત છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય છે જે અધિકારીઓ છે, જે તંત્ર છે, તંત્રની ખામીના કારણે થઈને આવી વસ્તુ સર્જાય છે. અને જ્યારે ક્યારેક ક્યારેક ને ક્યારેક જ્યારે તે જાગૃત લોકોની સામે આવવું પડતું હોય છે, તો જ્યાં જોઈ શકો છો બંને બાજુના દ્રશ્ય જોઈ શકો છો, એક જ રોડ છે, એક જ વસ્તુ છે, પરંતુ આ જે માંડવીના લોકો છે અત્યારે એક સંગઠનો પણ તંત્ર સામે અવાજ ઉપાડ્યો અને આજે આખું સંપૂર્ણ માર્કેટ છે એ બંધ રાખ્યું. જી બહાર.
જી ઉમંગજી, આપની પાસે આવીશું. મીડિયાની દ્રષ્ટિથી આપ આ ઘટનાને કઈ રીતે જોવો છો?
બહાર તમને જણાવી દઉં કે જ્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર આવી છે ત્યારથી શ્રાવણ માસ હોય કે જૈન જૈન લોકોનો તહેવાર હોય ત્યારે નોનવેજની દુકાનો બંધ કરવાની માંગ ઉઠી છે. વખતો વખત હિન્દુ સમાજોએ, સંગઠનોએ આની માંગ કરી છે. તેનું પરિણામ મને એવું આવ્યું છે કે ઘણી જગ્યા પણ નોનવેજની દુકાનો બંધ થઈ છે. આ વખતે પણ કચ્છમાં માંડવીમાં જે થયું છે એ હિન્દુ સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી છે, બંધનું એલાન કરવામાં આવ્યું છે અને બંધને સફળતા પણ મળી છે. પરંતુ ભાજપ જ્યારથી સરકારમાં આવી છે ત્યારથી હિન્દુઓની વોટ બેંક તરફ એમની નજર છે અને હિન્દુની વોટ બેંક જીતવા માટે એમને આ પ્રયાસ હિન્દુ સંગઠનો કર્યા છે, તે મહદઅંશે સફળ રહ્યા છે.
પૃથ્વીજી, આપની પાસે આવીશું હવે. જે પ્રમાણે બંધનું એલાન આપવામાં આવ્યું છે, કયા કયા વિસ્તારોમાં બંધ પાડવામાં આવ્યું છે પૃથ્વીજી?
આજુબાજુના તમામ વિસ્તારો જે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો છે એ પણ આ બંધમાં જોડાણા હતા. અને બંધની વાત કરવામાં આવે તો લગભગ અત્યારે સંપૂર્ણ માંડવી છે એ સજ્જડ બંધ રહ્યું છે. માત્ર ખાલી એમ નથી કે માત્ર હિન્દુ સંગઠનો, પણ કહી શકાય કે અઢારે અઢાર વર્ણ આની સાથે જોડાણા છે. જે અન્ય સમાજના લોકો છે એ પણ જોડાણા છે. કારણ કે આ વસ્તુ એ કહી શકાય કે કચ્છમાં એ કહી શકાય કે સંત અને સુરાની ભૂમિ રહી છે kutch, અને કઈ કચ્છના વ્યક્તિઓ કોઈના ધંધાકીય રીતે કે કોઈ ધાર્મિક રીતે નથી જવા માંગતા, પરંતુ એક ધાર્મિક આસ્થાને જ્યાં નુકસાન પહોંચતું હોય ત્યાં કચ્છના લોકો એક સંવેદના રીતે આ વસ્તુ છે તંત્ર સુધી પહોંચે. વારંવાર રજૂઆત કરી, ઉમંગ કઈ કીધું સો ટકા વસ્તુ છે કચ્છના લોકોએ વારંવાર અને અમુક જે હિન્દુ સંગઠનો છે એને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ વસ્તુ જે છે એ બંધ નથી થતી. અને આ જે વિસ્તારો છે એ બિન અધિકૃત રીતે થતા હોય છે. બિન અધિકૃત રીતે જ્યારે પણ આ વસ્તુ થતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તંત્રની બેદરકારી છે. કારણ કે તંત્ર દ્વારા જો આ યોગ્ય પગલાં લેવામાં આવે તો ખાસ કરીને જે હિન્દુ સમાજ છે એ પણ જે મુસ્લિમ સમાજ હોય છે અથવા જે આવા નોનવેજ હાલતા હોય તો એને પણ સંમતિ આપતા હોય છે. કારણ કે જે તહેવારો છે કચ્છને એક જે કોમી એકતા છે એને જાળવતા હોય છે. પરંતુ અત્યારે જે બિન અધિકૃત રીતે જે બળજબરીથી દબાણપૂર્વક જે ચાલુ કરવામાં આવે છે, વિસ્તારમાં જે કરવામાં આવતા હોય છે, ત્યાં ક્યાંક ને ક્યાંક કહી શકાય તંત્રની બેદરકારી છે. વારંવાર જે હિન્દુ સંગઠનો છે એ રજૂઆત કરવા છતાં પણ જો ન થતું હોય, જેના કારણે આજે માંડવી સજ્જડ બંધ છે. માત્ર માંડવી નહીં, માંડવીની આજુબાજુમાં આવેલા લગભગ ઓગણીસ જેટલા ગામડાઓ છે એને પણ આજે સજ્જડ બંધનું પાલન કર્યું છે. જી
પૃથ્વીજી, ઉમંગજી, આપની પાસે આવીશું હવે કે આપનું શું કહેવું છે કે આ ઘટનાને રોકવા માટે અગાઉથી રોકથામ લગાવવી, જેનાથી આગળ જઈને આવું આગળ ન થાય, એટલે કે દુકાનો ખુલ્લી ન લે, શું કહેવું છે આપનું?
સમય અગાઉ કાવડ યાત્રા હતી યુપીની અંદર અને યોગી દ્વારા દરેક દુકાનદારો જે કાવડ યાત્રા નીકળી હતી ત્યારે દરેક દુકાનદારોને પોતાના બોર્ડમાં માલિકોનું નામ લખવાની શરૂઆત કરી હતી. ગયા વર્ષે બી આ બનાવ બન્યો હતો, જેના કારણે ઘણું ઘર્ષણ થયું હતું, ઘણા વિરોધ વિરોધ કર્યો હતો. આ વર્ષે પણ આ જ ઘટના બની હતી. તેમને એમ જણાવી દઉં કે જ્યારથી ભાજપ સરકાર આવી છે ત્યારથી હિન્દુઓની વોટ બેંક પર તેમની નજર છે. હિન્દુઓનો વિશ્વાસ જીતવા માટે હિન્દુ સંગઠનો આવું કરતા હોય છે અને સામાજિક સામાન્ય રીતે સારી વાત છે કે કોઈ બી ધર્મ હોય, તેનો ધાર્મિક તહેવાર હોય, તેમની લાગણી ના દુભાય એ જોવાનું કામ સરકારનું છે. અને શ્રાવણ માસ જેવો પવિત્ર માસ હોય, જૈન સમાજનો, જૈન લોકોનો પવિત્ર માસ હોય, તે દરમિયાન નોનવેજની દુકાન જાહેરમાં ખુલ્લી ના રાખે, એમના વિસ્તારમાં જ રાખે, અમુક લિમિટેડ સંખ્યામાં દુકાન રાખે, જેથી કોઈની પણ લાગણી ના દુભાય. એવું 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 કામ જે નોનવેજનો ધંધો કરતા હોય એમને પણ પોતે સમજવું જોઈએ અને ભવિષ્યમાં કોઈ ઘર્ષણ ઊભું ના થાય અને દરેક પ્રજા ગુજરાતમાં શાંતિથી રહે એ રીતે દરેકે દરેક ધર્મ લોકોનું કામ કરવું જોઈએ. ધારો કે લઘુમતી વિસ્તારમાં કોઈ એમનો તહેવાર હોય ત્યારે હિન્દુ સંગઠનો બી એમને રાજી ખુશીથી પર્વ ઉજવતા હોય છે, સાથ સહકાર આપતા હોય છે. તેવી રીતે બી લઘુમતી કોમના જે લોકો છે જે ખાસ કરીને નોનવેજનો ધંધો કરે છે, એમાં દરેક કોમના લોકો આવી ગયા છે, દરેક ધર્મના લોકો આવી ગયા છે. એમને સમજી વિચારીને નોનવેજનો ધંધો છે તે કોઈ પણ ધર્મની લાગણી ના દુભાય એ રીતે ધંધો બંધ રાખવો જોઈએ, અથવા તો એવી જગ્યા રાખવો જોઈએ કે જ્યાંથી કોઈ ઘર્ષણ ઊભું ના થાય.
ઉમંગજી, તો આ સાથે આપણી સાથે રઘુવીરસિંહ જાડેજા, હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ પણ જોડાઈ ચૂક્યા છે. રઘુવીરજી, આપનું સ્વાગત છે. આપને મારો અવાજ આવી રહ્યો છે?
બિલકુલ બિલકુલ
જી, હાલ જે માંડવીમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે નોનવેજની દુકાનોને લઈને, શું કહેશો?
બિલકુલ સનાતન સમાજની અનેક વર્ષોની આ સમસ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી સનાતન હિન્દુ સમાજ માંડવીનો માંડવીના જે નગરપાલિકાના સત્તાધીશો છે એની આગળ રજૂઆતો કરી છે, આવેદનો આપ્યા, નિવેદનો કર્યા. એના બાદ પણ જ્યારે અવૈધ નોનવેજના આટલાઓ બંધ ન થયા, મંદિરોની દીવારો પાસે નોનવેજ વેચાય, મંદિરે જવાના રસ્તે નોનવેજ વેચાય, અને હવે માંડવીના સોનાવાળા નાકા જેવા વિસ્તારો તો જાણે હૈદરાબાદમાં તમે પ્રવેશ્યા હોય એવું લાગે છે. ત્યારે એના વિરોધમાં આજે સનાતન હિન્દુ સમાજે માંડવી સજ્જડ બંધ રાખ્યું છે ને એના આજુબાજુના ગામડાઓએ પણ સ્વયંભૂ માંડવી બંધ રાખી અને આજે અવૈધ નોનવેજ જે વેચાય છે જગ્યાએ જગ્યાએ એનો વિરોધ કર્યો છે. આ માત્ર કોઈ શ્રાવણ માસ એક માસ પૂરતો વિષય નથી. અમારી માંગણી તો ત્રણ વર્ષથી છે કે ત્રણસો પાસઠ દિવસ સાર્વજનિક જગ્યાઓએ નોનવેજ ન વેચાવવું જોઈએ. કોઈને શું ખાવું શું પીવું એનો વ્યક્તિગત વિષય છે, પણ બીજા લોકોને જો એ વિષય નડતો હોય તો એવું કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. એટલે આજની જે બંધ છે એ માંડવી હિન્દુ સમાજના જે બંધારણીય અધિકારો છે એના માટેની લડત હતી અને આજે માંડવી સજ્જડ બંધ રહી અને સત્તાધીશોને પણ એક મજબૂત સંદેશો આપ્યો છે.
જી રઘુવીરજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે આપની સંસ્થા દ્વારા આગામી સમયમાં કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે? હવે
બિલકુલ, આજે સનાતન સમાજે એક મંચ ઉપર એકજૂટ થઈ અને એવો મેસેજ આપ્યો છે કે આ વિષય ઉપર જો હજી નગરપાલિકા ગંભીરતાથી નહીં લે તો આગામી ચૂંટણીઓનો હિન્દુ સમાજ બહિષ્કાર કરશે અને આવા અનેક પ્રકારના મજબૂત પગલાઓ હિન્દુ સમાજ પોતાના બંધારણીય અધિકારો માટે લેશે.
જી પૃથ્વીજી, આપની પાસે હવે આવીશ હું. પૃથ્વીજી, જે પ્રમાણે આ બંધનું એલાન માંડવીમાં આપવામાં આવ્યું છે, તો તંત્ર દ્વારા આને લઈને કેવા પ્રકારના પગલાં, એટલે કે જાહેરમાં જે નોનવેજ વેચતા હોય છે તે વેપારીઓ દ્વારા એટલે કે સંતોષકારક લેવામાં આવે છે કે કેમ?
મુદ્દો છે. અત્યારે કચ્છની જો વાત કરવામાં આવે તો ગાંધીધામ જે મહાનગરપાલિકા બની ગઈ છે અને હું ખાસ બે અત્યારે દ્રશ્યો આપને ફરી એકવાર બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો, અત્યારે જે છે એ બિન અધિકૃત રીતે થયેલી આખી જે બજાર છે એ નોનવેજની છે અને સામેના રોડ પર આપ જોઈ રહ્યા છો તમામે તમામ જે જે નાસ્તાવાળા છે બધા વેજના છે. એટલે કહી શકાય કે એક જ રોડ પર બિન અધિકૃત રીતે જે છે બંને બાજુ રોડ પર આપણને બંને વસ્તુ મળી ગયા છે. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક જે લાગણીઓ છે એ દુભાતી હોય છે, તે ખરેખર દુભાતી હોય છે. શું કામ? એનું કારણ એક છે કે તંત્રની બેજવાબદારી. અત્યારે મહાનગરપાલિકા બની ગઈ ગાંધીધામ છે, જે ગાંધીધામના તમામ જે તમામ જે વેપારીઓ છે એ પણ માંગ કરી રહ્યા છે, અમને યોગ્ય જગ્યામાં આપવામાં આવે, અમને યોગ્ય સ્થાન આપવામાં આવે કે જેના કારણે જેમ રઘુવીરસિંહ કીધું કોઈ ખાવા પીવા પર કોઈના પર રોક નથી, પરંતુ જે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ તંત્ર દ્વારા નથી કરવામાં આવતી. તે ક્યારેક ક્યારેક આવા જ જે સંગઠનો છે આવા જે રવાજ ઉપડતા હોય ત્યારે તંત્રના કારણે ક્યારેક અવાજ પડતા હોય છે. અને ખાસ કરીને માંડવીની વાત કરું તો માંડવીમાં જે રીતે જે બિનઅધિકૃત રીતે મંદિરોની બાજુમાં, જે રીતે કહી શકાય ચાર રસ્તાઓની બાજુમાં જેમ મન ફાવે, કારણ કે માંડવી છે એક દરિયાઈ વિસ્તાર છે, દરિયાઈ વિસ્તાર છે એટલે ખાસ ખાસ કરીને જે કહી શકાય કે માંસાહારી ભોજન છે ત્યાં લેવાવાળા પણ લોકો હશે અને દેવાવાળા લોકો પણ હશે. પણ એક રીતે કહી શકાય કે જે રીતે બિનઅધિકૃત રીતે જ્યાં ઠેલા ઠોલા બાંધીને બેઠા છે એની સામે તો તંત્રએ જ પગલા લેવા પડશે. જો તંત્ર જો યોગ્ય વ્યવસ્થા નહીં કરે તો આ રીતના જ થશે. અને ખાસ કરીને અત્યારે રઘુવીરસિંહ અને જનતાને હું ધન્યવાદ આપું છું, કારણ કે આ પ્રશ્ન જો તંત્ર દ્વારા સોલ્વ નથી થતો ત્યારે તંત્ર દ્વારા જ આજના આ પ્રશ્નને ખાસ કરીને બી ઇન્ડિયાની પણ એક મુહિમ છે. આપણે કોઈના ધર્મ વિરુદ્ધ આપતા કોઈના કોઈના ખાવા પીવાની રહેણી કરણી ઉપર આપણે કોઈ આક્ષેપ નથી કરતા, પરંતુ ક્યાંક જ્યાં આસ્થાની ભાવના હોય છે, જ્યાં ક્યાંક કોઈ ધર્મની ભાવના હોય છે, ત્યાં કોકે એક વસ્તુ સમજવી જોઈએ. અને જ્યાં બિનઅધિકૃત છે તો ત્યાં તંત્રએ સમજવાની જરૂર છે. અને જો તંત્ર કોઈ દ્વારા કોઈ જો કાર્યવાહી કરવા નહીં આવે તો સો ટકા આ રીતની જે સંગઠનો દ્વારા જે જે બંધ છે એ પાળવામાં આવશે. અને બંધનું પાલન અત્યારે માત્ર માંડવી શહેર પૂરતું જ નહીં, માંડવીના આજુબાજુના ગામડા લોકો અને કહી શકાય લોકોમાં પણ આ વિરોધ છે.
જી પૃથ્વીજી, ઉમંગજી, આપની પાસે હવે આવીશું. ઉમંગજી, આપને પૂછવા માંગીશ કે સ્થાનિક પ્રશાસનના પગલા જે છે તેને તમે આપ કઈ રીતે જોવો છો જ્યારે આ નોનવેજ આવી રીતે વેચાતું હોય જાહેરમાં?
ગંભીર ઘટના છે, સરકારે તરત એનો ઉપાય કરવો જોઈએ. શરૂઆત થઈ છે કચ્છથી, આખા રાજ્યમાં ન પ્રસરે અને જે બી પ્રજાઓના જે કોમી વૈષ્ણવ ના ફેલાય એનું ધ્યાન રાખવું જોઈએ. સરકારે તરત તરત એસઆઈટી ટીમ બનાવવી જોઈએ અને આ જે ઘટના બની છે ભવિષ્યમાં બીજા જિલ્લાઓમાં, તાલુકામાં ના પ્રસરે અને જે આનો યોગ્ય નિકાલ આવે. બંને બંને ધર્મોનો, બંને ભાજપ, બંને બંને ધર્મો, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધાને સાથે રાખી અને કાયમી નિકાલ આવે એ એવું યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ. અને ખાસ કરીને હમણાં હમણાં મિત્રએ કીધું કે જે કોઈ બી ધાર્મિક સ્થાનની બાજુમાં એવી જગ્યા હોય કે કોઈ બી ધર્મની ધર્મની એની અંદર એ ધર્મ દુભાય એવું કામ કોઈ બી કોઈ પણ કોમના લોકોએ ન કરવું જોઈએ. શાંતિ ભાઈચારાથી રહેવું જોઈએ અને હળીમળીને રહેવું જોઈએ. ગુજરાતમાં શાંતિ સ્થપાય એ સરકારની પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ. સરકારે હવે ગંભીરતાપૂર્વક વિચારો કરવો જોઈએ અને તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
આપની પાસે આવીશું. સૌથી વધુ નોનવેજની દુકાનો કયા વિસ્તારોમાં આવી છે અને સાથે આગળ સ્થાનિક લોકો અથવા દુકાનદારો પર આની શું અસર પડી છે? પૃથ્વીજી,
જી,
મારો અવાજ આવી રહ્યો છે આપને?
પ્રશ્ન રિપીટ કરશો? જી, પ્રશ્ન આપનો ફરીથી એકવાર રિપીટ કરશો.
જી, હું આપને પૂછવા માંગીશ કે સૌથી વધુ નોનવેજની દુકાનો કયા વિસ્તારમાં આવી છે અને આ જે બંધ પાડ્યું છે તેની અસર સ્થાનિક દુકાનદારો અને વેપારીઓમાં કેવી પડી છે?
જી, ચોક્કસથી મેં કહ્યું એવી રીતે જેમ રઘુવીરસિંહ છે, જેમને આ રઘુવીરસિંહે જે આખું આ જે આંદોલન છે એ ચલાવ્યું હતું અને ખાસ કરીને હિન્દુ સંગઠન, ધર્મ જે સંગઠન છે ત્યાંના માંડવી લોકોએ ચલાવ્યું હતું અને ખાસ કરીને જે માંડવી કહેવાય જે મહત્વના ચોક છે ત્યાં કહી શકાય કે નાસ્તાઓની રેડી હોય છે અને ખાસ કરીને અત્યારે પવિત્ર માસ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ક્યાં કઈ રીતે ફરાળી વસ્તુ પણ વેચાતી હોય, પરંતુ એક ફરાળી દુકાનની આગળ પાછળમાં એક જે મચ્છીમારો છે એ બેસી જાય છે, ક્યાંક મટન મચ્છીવાળા બેસી જાય છે. એટલે ખાસ કરીને ખાસ કરીને જે અત્યારે લોકો એ બધી જે આવી રીતે બિનઅધિકૃત રીતે બેઠા છે, કોઈ રીતે કોઈ કહી શકાય નગરપાલિકાની સહાય કે
રઘુવીરજી, જે પ્રમાણે જે લોકો જે છે આવી રીતે જાહેરમાં નોનવેજ વેચી રહ્યા છે તેવા વેપારીઓ પર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તો જેનાથી તે લોકો આવી રીતે જાહેરમાં નોનવેજ ના વેચે?
ક્યાંક કહી શકાય બળજબરી બેસી જાય ત્યારે જે ચોક્કસ આ જે જવાબદારી છે નગરપાલિકાની રહે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જો જયારે આ નગરપાલિકા જો કોઈ નિર્ણય ઉપર ન પહોંચી શકતી હોય અથવા તો જે બે સંગઠનો છે એને બેસાડીને જો એક માર્કેટ ન બનાવી શકતી હોય તો ત્યારે જ આ હિન્દુ યુવા સંગઠન અથવા કે હિન્દુ સનાતન ધર્મના લોકો છે ત્યારે આ આ સ્થિતિ સુધી પહોંચવું પડ્યું છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે વહીવટી તંત્ર છે ક્યાંક નબળું પડ્યું છે, નબળા કામગીરીના કારણે અત્યારે આજે બંધનો એલાન છે એ પડ્યો છે અને ખાસ કરીને જે જાગૃત નાગરિકો છે એમને કીધું છે. અને હું ફરી એકવાર પાછો રિપીટ કરવા માંગીશ, kutch છે એ સંત અને સુરાઓની ભૂમિ છે. અહીંયા હમ અને હમ અને હિન્દુ અને મુસલમાન બંને સાથે રહીને હંમેશા સાથે રહીને દરેક ધર્મનો દરેક તહેવારોનો સાથે કરીને ઉજવવા વાળા લોકો અહીંયા વસે છે. એટલે કહી શકાય કે આ જે સ્થિતિ છે એ વિકટ પરિસ્થિતિ વધારે વિખોડાય નહીં એના માટે તંત્રએ તાત્કાલિક અત્યારે પગલાં લેવા પડશે. બંને સંગઠનોને સાથે બેસાડીને કાંઈક ને કાંઈક આનો યોગ્ય નિર્ણય લાવવો પડશે. જી બા.
જી પૃથ્વીજી, ચોક્કસથી અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ઉમંગજી, આપનો પણ ખૂબ ખૂબ આભાર અને રઘુવીરસિંહ અમારી સાથે જોડાવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો કચ્છના માંડવીમાં બંધનું એલાન. હિન્દુ સમાજે કરી બંધની જાહેરાત. જાહેરમાં વેચાતા નોનવેજના વિરોધમાં રોષ ફેલાયો છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને સમર્થન આપ્યું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.